મારું નામ ગોજિયા ખીમાભાઈ છે. મારું ગામ જામનગર જિલ્લાનું નવાણિયા. આજે અમે જે સાહેબનો સેમિનાર હતા એમાં આવ્યા હતા અને સાહેબે આજે જે પણ માહિતી આપી છે ખૂબ જ ઉપયોગી, ખૂબ જ સરસ, કે જે અમે આ માહિતી ક્યારેય સાંભળી નથી. અમે ઘણા વિડીયા યુટ્યુબમાં જોયેલા છે, પણ આ માહિતી અમને મળેલી નથી કે જે, અને કદાચ માહિતી મળેલી છે તેમાં એટલું સ્પષ્ટ સમજાયું નથી કે જે સાહેબ સમજાવે છે એક એક વાત મસ્ત ડિટેલથી, ગુજરાતનું, અધર સ્ટેટનું, એબ્રોડનું જે માહિતી મળી છે ખૂબ મસ્ત ઝીણવટપૂર્વક શુદ્ધ અને દેશી ભાષામાં, જે એક નાના માણસને કે જે સાવ અભણ વ્યક્તિ હોય એને પણ સમજાઈ જાય એવી વાત છે. એટલે બહુ ડિટેલથી બહુ મસ્ત, પછી એની એજ્યુકેશનની વાત સમજાવી, એની લોન્સની વાત સમજાવી, એની એડમિશનની વાત સમજાવી, બહુ મસ્ત, બહુ ડિટેલથી એકદમ સુપર. હું તો એમ જ કહું છું કે કદાચ તમારે કોઈ પણ માહિતી જોતી હોય એજ્યુકેશન બાબતમાં તો તમે ઉમેશ સરનો કોન્ટેક કરો, એના જે વિડીયોઝ યુટ્યુબ ઉપર વિડીયોઝ બનાવેલા છે એ જુઓ, એની વેબસાઇટ જુઓ, તો તમને ક્યારેય પણ કોઈ પણ જાતનો પ્રોબ્લેમ પડશે નહીં કે એડમિશન લેવામાં, એબ્રોડમાં, અધર સ્ટેટમાં યા ગુજરાત લેવલમાં.